મોટી કોરલ ખાતે નિઃશુલ્ક આરોગ્ય કેમ્પ યોજાયો. કરજણ તાલુકાના મોટી કોરલ ગામ ખાતે કપિમન એજ્યુકેશન ટ્રસ્ટ અને BPCL ના સહયોગથી ગામના નાગરિકો માટે આરોગ્યના કામમાં અમે તમારા ગામમાંના સૂત્ર સાથે જિલ્લા માજી આરોગ્ય સમિતિના ચેરમેન લીલાબેન ઉપાધ્યાયના પરિવાર દ્વારા પાંચમા નિઃશુલ્ક આરોગ્ય ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી કોરલ ખાતે યોજાયેલ કેમ્પમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી કેમ્પમાં ભાગ લઈ આરોગ્યલક્ષી તપાસ અને નિદાન કરાવ્યું હતું.
કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આજે મોટી કોરલ, નાની કોરલ, પરા, આલમપુરા અને લીલીપુરા એમ પાંચ ગામને સાવર સાંકળતો એક હેલ્થ કેમ્પ અમે કરી રહ્યા છે. પાંચમો આ હેલ્થ કેમ્પ છે. સૌથી પહેલાં ચોરંદા અને ત્યારબાદ અલગ અલગ ગામમાં કરતા જે છેલ્લો કેમ્પ છે. ગામના તમામ આગેવાનશ્રીઓએ ખૂબ મોટો સહકાર આપ્યો છે. સાથે સાથે BPCL ના અધિકારી શ્રી સુરજ શિંદે બીસી BPCL ના સહયોગથી કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી આ સત્કાર્યની અંદર અમે જોડાયા છે. તો એમાં BPCL એ પણ સહયોગ આપતા એના અધિકારીશ્રી પણ આજે ઉપસ્થિત રહ્યા છે અને આ તકે ગામની અંદર પાંચસો ઉપરાંત લોકો પેશન્ટો આવે એવી અમારી ધારણા છે અને પેશન્ટોની સારવાર થાય, એમને રિપોર્ટ મળે, બ્લડ ડોનેશન, આઈ ટેસ્ટિંગને તમામ એ પ્રકારની સારવાર આજે અમે કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ કપિમન એજ્યુકેશન ટ્રસ્ટના માધ્યમથી સેવાકીય કાર્ય ચાલુ રહે એવા પ્રયત્નો રહેશે.